પોરબંદરના શીતલા ચોકમાં આવેલ જલારામ મંદિર નજીક આવેલ તળવાળી શેરીમાં એક વર્ષથી બંધ મકાનનો રવેશનો કેટલોક ભાગ તાજેતરમાં જ ધરાશાયી થયો હતો, જે અંગે પાલિકાને રજૂઆત બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિકો અધર શ્વાસે જીવી રહ્યા છે અને વહેલી તકે જર્જરિત ભાગ ઉતારી લેવા માંગ કરી રહ્યા છે. પોરબંદરના શીતલા ચોકમાં આવેલા જૂના જલારામ મંદિર પાસે તળવાળી શેરી આવેલી છે. આ શેરીમાં આવેલ વર્ષોથી બંધ મકાનના લાકડાના રવેશનો ભાગ ધરાશાયી થયો હતો. તે સમયે અહીં રમતા બાળકોનો ચમત્કારિક બચાવ થયો હતો. હજુ પણ આ ભાગ લટકી રહ્યો હોવાથી સ્થાનિકોના જીવ પર જોખમ તોડાઈ રહ્યું છે. આથી આ અંગે પાલિકાને પણ જાણ કરાઈ હતી, તેમ છતાં પાલિકા દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ ગલીમાંથી દરરોજ મોટી સંખ્યામાં રાહદારીઓ અને વાહન ચાલકો પસાર થાય છે. આથી તૂટેલો ભાગ ઉતારવામાં ન આવ્યો તો તે કોઈ ઉપર પડે તો જાનહાનિ થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે તેમની ગલીમાં લોકો પ્રવેશ કરતા પણ ભય અનુભવે છે અને બાળકો પણ બહાર રમી શકતા નથી. આથી વહેલી તકે તૂટેલો ભાગ ઉતારી લેવા માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ છે મનીષ રતિલાલ કોટિયા. હું તળવાડી શેરીમાં રહું છું ને આ મકાન જર્જરિત છે. આ ગમે ત્યારે પડે એમ છે. અમે નગરપાલિકામાં રજૂઆત કરેલ છે, પણ કોઈ અહીંયાથી કોઈ જવાબ નથી આવતો. આ જે મકા- મકાન માલિક છે એને કીધેલું છે ક્યાંય તમે જોઈ જાઓ, એ જોઈને વયા ગયા છે, કંઈ જવાબ નથી દેતા. નગરપાલિકા કંઈ જવાબ નથી દેતા. અમે આગળ શું વિધિ કરવી અમારે?
હમણાં શું બન્યું હતું?
હા, બે ત્રણ વાર પડી ગઈ છે, નળિયા પડી ગયા છે ઉપરથી.